કેમ તું મને લઈને આવી?
કઈ દુકાને?
આ વેરાયટી સ્પોટ એન્ડ ગિફ્ટ ટોયઝમાં.
એ મારે મારમી ખાટું છે ને 10, 12, 15, 20 રમકડા લેવાતા.
એ એટલા બધા રમકડા હવે મોટો થઈ ગયો, ન લેવાય.
લઈ દેવા હે કે?
હા, હાલ લઈ દે. અંદર તો જાય પછી કેવા છે, પછી જોઈ મને ગમે તો હું લઈ.
ગમે તો નહીં, મને ગમી જાય એટલે લઈ લેવા.
હા.
તો મેં હે ને જેતપુરમાં પાંચ છ બાજુ બેઠી છું ને આમ શેરીમાં, તો ત્યાં પૂછ્યું તું તો મને આ દુકાનનું નામ દીધું.
હા. વેરાયટીનું?
હા.
મેં તો આ પહેલી વખત નામ સાંભળ્યું.
હા.
કારણ કે મને તો બહુ ખબર ન હોય એની રમકડાની.
તો મને ન ખબર, એટલે મેં પૂછ્યું તો કે ત્યાં બહુ સારા ને ટકાઉ ને એવા ઈ કે આપણા છોકરાને ગમે ને એવા રમકડા આવશે ઈ કે.
રમકડા તો જથ્થા બંધ લાગે છે, નકરા રમકડા જ દેખાય છે.
એટલે રમકડા તો છોકરાઓને ગમી જ જાય, પણ એની એક એવી ખાસિયત છે કે રમકડા સારા એવા મળે છે એમ.
હા, છે સારે મટીરિયલમાં મળે એમ ને? તો તારે લેવાનું શું છે એ પેલા મને કહી દે.
મારે જો મારા હાટું તો લે ને ફોર વ્હીલ લેવી છે.
કઈ?
પછી હોનાન કઈ હાર બાર કરાવીશું, દાગીના લેવું.
અહીંયા રમકડા ખાલી મળે, મને એટલી ખબર છે. ટોયઝ એવું નામ લખેલું હતું ને એટલે.
તો તમે શું કીધું કે તારે હું લેવું એમ, એટલે મેં લેવું હે ઈ કીધું. અહીંથી હું લેવું એમ પૂછું.
ઉભે રે, આપણે દુકાન વાળા ભાઈને જ પૂછી લે કે અહીંયા હું અને હવે કયો ને અહીંયા હું હું મળશે.
હા, અહીં મળશે.
મારી પાસે દાગીનાનું કહે.
અહીંયા મળશે રમકડા, સ્પોર્ટનો સામાન, ગિફ્ટનો સામાન, બધું ટોટલ જાતના રમકડા ટોયઝ મળી જાય, નાના 10 રૂપિયાથી માંડીને 10,000 સુધીના.
એવું તો આ લોકો પાસે ઓલી થાર હશે.
એમ નહીં, ઇલેક્ટ્રિક આવે ઈ ગાડી
ઇલેક્ટ્રિક થાર આવે, બાઇક આવે,
ઇલેક્ટ્રિક આવી ગઈ ગાડી? હા,
એમાં હું બેસી જાઉં તો હાલશે કે નહીં હાલે?
ચાલશે.
તો એવી એકાદી લઈ ગયો ને.
પણ તારો 60 ટન વજન છે એ તો તને યાદ છે.
60 ટન ને 60 કિલો.
એવું છે? તો ભાઈ આને રમકડા બતાવો ને થોડા ઘણા આવડા તમે.
એના માટે આ રમકડું આવશે લાઇટ એન્ડ મ્યુઝિક વાળું.
હા, એ ગઈ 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 ગઈ. મારમી ગમે છે તને? હે, આ ગાડી લેવી છે? આ ગાડી લેવી છે તારે? હે, અય તને ગમે છે? ફટાફટ કે ને, મારે મોડું થાય છે હવે લેવાનું હોય તો.
હા, ગમી ગઈ, લઈ લેવાની જ છે.
તો મિત્રો અમરનગર રોડ, એ ભાઈ મને અમરનગર ની ખબર, એડ્રેસ આપો ને પૂરું.
અમરનગર રોડ, દોબરિયાવાડી બસ સ્ટોપ પાસે, કાશી વિશ્વનાથના મંદિરની બાજુમાં, variety sport gift and toys, Jetpur.
એમ નહીં, ઉભા રહ્યો.
તો મિત્રો તો
મેં ત્યાંથી રમકડા લીધા, મને જ ડિસ્કાઉન્ટ નો આપ્યું, પણ આપણો વિડીયો જોઈને કઈ ડિસ્કાઉન્ટ કે નામ બામ દે તો કેટલું દેહો?
હા,
10%.
વાહ,
આ વિડીયો જોઈને કોઈ આવે તો 10% ડિસ્કાઉન્ટ.
10% ડિસ્કાઉન્ટ.
વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, 10% ડિસ્કાઉન્ટ છે, ફટાફટ આવો અને મસ્તના રમકડા લઈ જાઓ. અને મને જો હું આગળ કઈક અહીંથી લઈ લઉં.
એટલે તને કઈ 10% ડિસ્કાઉન્ટ નથી આપ્યું
મને ભલે ન આપ્યું હોય
કા? તો એમને તું રમકડા લઈ તો મારે નથી લેવા, મને આપે તો જ મારે લેવાનું. અને આપણો વિડીયો જોઈને આવી છે ના, એ અમે તો ડાયરેક્ટ આવ્યો.
તો તમારો વિડીયો જોઈને આવ્યા છો પેલા. તો પછી તો નહીં મળે ડિસ્કાઉન્ટ.
હા, તો મારે કઈ ન કહેવાય ભાઈ.
વિડીયો જોઈને એમ કહેવાનું કે મેં ભાઈ આ વિડીયો જોયો તો અને મને તમે રમકડાના વિડીયોમાંથી આવી.
પણ નામ શું દેવાનું? નામ શું દેવાનું આ ભાઈને?
શું?
કે વિડીયો આનો જોઈને આવ્યા, કોનો જોઈને આવ્યા હતા?
BHAVISHAL22 video જોઈને આવ્યા ને અમને 10% ડિસ્કાઉન્ટ લાવો, પછી ભલે ને 10,000 વાળી થાર.
એવું ન હોય, ફોલો કરેલા હોવા જોઈએ અને પાછો એનામાં વિડીયો એને જોયેલો એ બતાવવું પડે તો ખબર પડે. સાચી વાત ને ભાઈ? હા, તો ડિસ્કાઉન્ટ આપે, નકર તો એમ કે હાલો આ વિડીયો જોઈ લીધો હોય, પછી એને કોઈક બાજુ વાળા કહે કે ભાઈ અમે આનો વિડીયો જોઈને જાય તો 10% ડિસ્કાઉન્ટ લઈ આવી.
ફોલો કરેલું હોય અને વિડીયો જોયેલો હોય ઈ બતાવે એટલે 10% વાહ, શું વાત છે.
તો ડિસ્કાઉન્ટ મળે. હા.
તો તમે તો કાંઈ એવું કર્યું નથી એટલે તમને તો નથી મળવાનું. તમારે
હા, તો હાલો, મને કઈ મળવાનું નથી તો કાંઈ નહીં ભાઈ, આ પેક કરી દ્યો અમને આટલા રમકડા, એટલે અમે ભાગવી. હવે ભાગવું ને?
અહીંયા રહ્યું જો ભાઈ, અમે લીધું આ.
અમે લીધું.
અમે લીધું.
જો આ ભાઈ, જો જો આ ભાઈ એ ચાલુ જ છે. જો આ રીતની ફેસ લાઇટ થઈ સાયકલ માટે. અત્યારે બાળકોમાં નવીનતમ આવ્યું હોરન.
ત્રણ તો લાઈટો થાય કઈ, જો એક લબક ઝબક, બીજી એનથી જાજી લબક.
આવું હોરન વાગે, ત્રણ જાતના હોરન વાગે ભાઈ આમાં.
અને જો હાલો, ફોન લેવો છે મારે, આ ફોન લઈ ગયો મને.
એ એવો ફોન ન લેવાનો, ગાંડા કાઢમાં હાલતું. ભાઈ તું બિલ દે ને, બિલ દે ને.
ગાંડા નથી કાઢતી, મને આ બહુ ગમે. હું નાની હતી રમતી. પછી દઈ. પેલા આમાં 10% ડિસ્કાઉન્ટ જો આ ફોનમાં તો લઉં.
હા, તો વાંધો ના, હાલી હું ભાઈ એને કંઈક લાગો કરી લે.
હા, તે વાંધો નહીં. અમે અહીંથી રમકડા લીધા મિત્રો, મને તો બહુ ગમ્યા, ઝાઝા બધા લીધા મિત્રો. તમારે લેવા હોય તો ફોલો કરી લેજો એટલે 10% ડિસ્કાઉન્ટ મળશે. મને તો ન મળ્યું.